હવે આપણે છે ને બેટા, પાના નંબર અઢાર ઉપર શું કહે છે? તમારે ડોલ કરતાં ઓછું પાણી જેમાં સમાય ને એવા નાના ચિત્રો દોરવાના છે, બરાબર? એકમ નંબર સાતની અંદર. હવે અહીંયા જુઓ, ડોલમાં આપણે પાણી છે ભાઈ?
હા.
બરાબર. હવે તમારી જોડે એક એક વસ્તુ છે ને, વારા ફરતી અહીંયાથી સ્ટાર્ટ કરો. બધા ડોલમાંથી ભરો તો એક એક જણા બેટા, શાંતિથી, રૂમમાં પાણી ન ઢોળાય, પછી મેદાનમાં જઈશું. ભરી લો બધા પાણી. ચલો ભાઈ, ડોલ કરતા નાનું વાસણ દોરવાનું છે. હજીનું તાર જોડે શું છે ભાઈ?
કળશો.
લોટો બોલાય. શું બોલાય શું આપણે?
લોટો.
લોટો. ચલો, તાર જોડે?
થાળી.
ડીશ. થાળી છે?
ડીશ.
શું બોલાય?
ડીશ.
ડીશ. ચલો ક્રિશ, તાર જોડે બેટી?
ગ્લાસ.
ગ્લાસ. ચલો સુહાની, ટબ.
ટબ.
તમે એને ઘરે શું બોલો છો? ડબલું, ટબલર. ચલો, શું છે ભાઈ?
વાટકી.
વાડકી. શાનવી બેન જોડે?
તપેલી.
તપેલી, નાની વાડકી. હવે તમારી બધાની જોડે વાસણ કેવા છે?
નાના.
નાના. ડોલ કરતા કેવા છે ભાઈ?
નાના.
નાના. તો શું કરીશું આપણે? પાના નંબર અઢાર ઉપર ડોલનું ચિત્ર આપેલું છે, બરાબર? ડોલ કરતા નાના વાસણ દોરવાના છે. તો તું શું દોરીશ બેટા?
કળશો.
શું બોલાય?
લોટો. લોટો.
લોટો, બરાબર. હવે આ બધા વાસણ કેવા છે ડોલ કરતા?
નાના.
નાના. એટલે તમારી જોડે અંદર તમને ચાર ખાના આપેલા છે, બરાબર? સંપુટની અંદર. તો ચાર ખાનાની અંદર તમે શું શું દોરી શકશો ભાઈ? ચલો બોલો તો બધા.
ટબ, કળશો, બાટલો, પછી લોટો,
હા. હા. લોટો.
વાટકો, તપેલી,
હા, એ બધામાં પાણી ડોલ કરતા કેવું સમાય છે ભાઈ?
ચમચી. નાનું.
ઓછું. કેવું સમાય?
ઓછું.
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 તો તમે આમાં તપેલી દોરી શકશો?
હા.
ચમચી દોરી શકશો?
હા.
ખબર પડી ભાઈ?
હા.
ડોલ કરતા કેવા વાસણ દોરવાના છે?
નાના.
નાના.